પરમાત્મા તો સમર્થ છે, શ્રી કૃષ્ણ બધું કરી શકે. અને એ અર્જુનને ત્યાંથી લઈને ભગવાન એક જગ્યાએ અર્જુનને લઈ ગયા છે. ત્યાં ગયા પછી શું થયું? એક પિંજરાની અંદર પોપટ ત્યાં પિંજરામાં પૂરેલો હતો, બાજુમાં એક નાનકડું બચ્ચું હતું, પડખે એક બીજી મેના હતી. અને જઈને અર્જુનને ભગવાન કૃષ્ણ સમજાવે, જો ભાઈ, તારા દીકરા અભિમન્યુનો જીવ છે ને એ આ પોપટના બચ્ચામાં આવ્યો, લે આ તારા દીકરાનો જીવ છે, ત્યાંથી ખલાસ થઈ ગયા પછી એનું પ્રારબ્ધ અહીંયા આવ્યું છે, એટલે આ બચ્ચાના રૂપમાં તારો દીકરો અહીંયા બેઠો છે, હવે બોલાવે ને તારે એને મળવું છે ને. ને એ જ વખતે અર્જુનજી એ પોપટના બચ્ચાને કહે છે, બેટા તારો બાપ અર્જુન તને બોલાવવા આવ્યો છે, એકવાર મને હોકારો દે, એકવાર મારી સામે તું બોલ. અને ત્યારે એ પોપટનું નાનકડું બચ્ચું એમ બોલ્યું છે કે પિતા કોને કહો છો? હજાર જન્મથી હું તમારો બાપ હતો, તમે મારા દીકરા હતા, હજાર જન્મથી હું તમારો દીકરો છું, તમે મારા બાપ બનો છો. કોઈ કોઈનો કોઈ બાપ નથી, કોઈ કોઈનો કોઈ બેટો છે જ નહીં. આ દુનિયામાં જે કાંઈ વ્યવહાર ચાલી રહ્યો છે એ સૌ સૌના પ્રારબ્ધ એકબીજાને લેણદેણને લેવા ને દેવા માટે ભેગા થાય છે. યાદ રાખજો, આપણે બધા જે ભેગા થયા છે ને આ હિસાબ ચૂકતે કરવા માટે જ ભેગા થયા છે. જેની ઘડીએ કોઈ પણ વ્યક્તિનો હિસાબ પૂરો થઈ જાય એટલે એક મિનિટ પણ કોઈ રોકાઈ ન શકે. આપણે બધા જ પ્રારબ્ધને ભોગવવા માટે આવ્યા છે, એકબીજાનો હિસાબ ચૂકતે કરવા માટે આ સંસારમાં આપણે આવ્યા છીએ. હિસાબ પૂરો થાય એટલે આપણે બોલીએ કે ભાઈ લેણદેણના સંબંધ પૂરા થઈ ગયા. આનો અર્થ એ છે કે આપણો જે એકબીજા સાથેનો વ્યવહાર હતો, જે પ્રારબ્ધ હતું, એ સંપૂર્ણ પૂરું થઈ ગયું. પછી જિંદગીમાં કોઈ દી આપણે ભેગા થવાના છે નહીં. હા, ભેગા થાય, પણ જો કાંઈક બાકી રહી ગયું હોય તો, કાંઈક બાકી જો હોય તો ત્યાં ને ત્યાં એ જીવને પાછું આવવું જ પડે છે, એમાં કોઈ છૂટકો છે જ નહીં. પણ હિસાબ જો ચૂકતે થઈ ગયો હોય, જે માણસનું પ્રારબ્ધ પરિપૂર્ણ થઈ ગયું હોય, પછી આત્માને ફરી વખત ત્યાં આવવાનું હોતું નથી. એ આત્મા એનું જ્યાં પ્રારબ્ધ હોય ત્યાં જતો રહે છે. સંસારમાં જે કંઈ આપણે બધા ભેગા મળીએ છીએ એ સંસાર એકબીજાનો હિસાબ ચૂકતે કરવા માટે જ આવે છે. એટલે સાવધાન, જીવનમાં બની શકે તો કોઈ પણ વ્યક્તિનો શોક ન કરવો. ગમે એટલા તમે શોક કરશો, ગમે એટલા રડશો, ગમે એટલા કલ્પાન કરશો, પણ એ ગયેલી વસ્તુ આપણને પાછી મળવાની છે નહીં. હા, એક વસ્તુ છે કે ગયેલા આત્માની પાછળ તમે જેટલું ભગવાનનું ભજન કરશો, જે કાંઈ સત્કર્મ કરશો, એ બહુ જ મહત્વની વસ્તુ છે.
આપણા શાસ્ત્રો એટલે કહે છે કે પાછળ તમે જે કાંઈ સત્કર્મ કરો, મેં એક ગ્રંથમાં વાંચ્યું હતું કે કદાચ તમારા વડીલ માતા પિતા એ કદાચ કોઈ સત્કર્મ કરી ન શક્યા હોય, એનું કોઈ પ્રારબ્ધ નબળું હોય અને કદાચ એનો આત્મા કોઈ એવી જગ્યાએ ગયો હોય, પણ પાછળ એનો દીકરો જો સત્કર્મ કરે, એના નામનું કંઈ દાન પુણ્ય કરે, એની પાછળ કોઈ એવું સત્કર્મ જો કરે, તો જ્યાં ગયેલા તમારા માતા પિતાનો આત્મા હોય ત્યાં એને બધી જ પ્રકારની સુવિધા મળવા મળે. કદાચ નર્કમાં હોય તો ત્યાંથી એનો ઉદ્ધાર થઈ જાય, કોઈ ગરીબ ઘરે જન્મ થયો હોય તો એ શ્રીમંત બની જાય. આવી તાકાત સત્કર્મની અંદર રહેલી છે. એટલે આ પાછળથી આપણે જે કાંઈ કરીએ છીએ ને, એનું કારણ એ છે કે તમે જે કાંઈ જેના નામનું તમે કાંઈ પણ કર્મ કરો છો એ બધું જ એ આત્માને ચોક્કસ પ્રાપ્ત થાય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે બને એટલું ભજન કરવું ભાઈ. રડવાથી, કલ્પાન કરવાથી, શોક કરવાથી કે મરી જવાથી કોઈ વસ્તુ આપણને મળી શકતી નથી, પણ બને એટલું ભગવાનનું સ્મરણ કરો. તમે જુઓ કે રાજુભાઈએ બહુ સરસ વિચાર કર્યો, આવો સરસ મજાનો જે સંકલ્પ કર્યો અને બહુ થોડા સમયમાં, હજી સમય જાજો થયો નથી ઉર્મિલાબેનને સ્વર્ગવાસી થયા, અને આટલા ટૂંકા સમયમાં એમણે આવો સંકલ્પ જો કર્યો હોય તો એ આત્મા પણ ભાગશાળી છે, તમારો આખો પરિવાર પણ ભાગશાળી છે કે તમે આવું સુંદર સત્કાર્ય કરીને ગયેલા આત્માને તો શાંતિ આપી શકશો, પણ પાછળ રહેલો આખો પરિવાર એ ખરેખર બહુ જ પવિત્ર અને ધર્મમય જીવન જીવી શકશે. તમને બધાને એ બધી પીડા કે દુઃખ સહન કરવાની શક્તિને બળ મળશે. ખરેખર બળ વધારવું હોય તો ભગવાનના શરણે ગયા વગર બળ કોઈ દી વધતું નથી. ગમે એવું દુઃખ આવે, એ ભલે દુઃખના વાદળ તૂટી પડે, ભલે દુઃખના
વાદળ તૂટી પડે,
ભલે દુઃખના વાદળ તૂટી પડે,
ભલે દુઃખના વાદળ.